સુરતમાં વાસણ, ટાઇલ્સ, બાથરૂમ ધોવા માટે લિક્વિડ બનાવતી બ્રાન્ડેડ કંપનીનો ડુપ્લિકેટ સામાન બનાવવા માટે સરથાણામાં પતરાના શેડમાં ચાલતું કારખાનું ઝડપાયું છે. મુંબઈની ટીમે સ્થાનિક પોલીસને સાથે દરોડા પાડી ત્રણ પોઈન્ટ એકત્રીસ લાખનો સામાન કબજે લઈ એકની ધરપકડ કરી હતી. કાર્યવાહી માટે મુંબઈની ટીમ સુરત પહોંચી. મુંબઈમાં નેત્રિકા કન્સલ્ટ પ્રાઇવેટ લિમિટેડના ફિલ્ડ ઓફિસર વિનોદ સુમરા સુરત દોડી આવ્યા હતા. ફિનાઇલ, વાસણ, બાથરૂમ ધોવા માટે દેશની જાણીતી કંપની દ્વારા તેમની કંપનીની લીગલ કામ માટે ઓથોરિટી આપવામાં આવી હતી. આ ફિનાઇલ કંપનીના નામ, સ્ટીકર અને કેનમાં હલકી ગુણવત્તાના સામાન પેક કરી બજારમાં વેચવામાં આવતું હોવાની ફરિયાદ મળી હતી. સરથાણામાં નકલી બનાવટી ફેક્ટરી ઝડપાઈ હતી. બ્રાન્ડેડ સાબુ, હાર્પિક લિક્વિડ સહિતની બ્રાન્ડેડ ચીજવસ્તુઓનું ડુપ્લિકેશન થયું હતું. તેમાં નકલી ચીજવસ્તુઓનું ઉત્પાદન કરતી ફેક્ટરી પર રેડ કરવામાં આવી હતી, જેમાં કંપનીએ પોલીસને સાથે રાખી છાપો માર્યો હતો. જેમાં નકલી ચીજવસ્તુઓ બનાવવા વપરાતું રો મટીરીયલ મોટી માત્રામાં જપ્ત થયું છે. તેમાં બનાવટી ડેટોલ સાબુ, લિક્વિડનો મોટો જથ્થો જપ્ત કરાયો છે. તેમજ સરથાણા પોલીસ સ્ટેશનથી થોડા જ અંતરમાં ફેક્ટરી ચાલતી હતી.